સોનલબેન, તમે ફરીને આવી ગયા કા? કેવીક મજા આવી? અરે ફરવાની તો મજા આવી, પણ તમારા ભાઈની તો તને ખબર છે ને, કવરાવી દે હાવ, નો ફોટો પાડે કે નો અસલ લુગડા પહેરવા દે આપણે. હા, નહીં તો બહાર ફરવા ગયા હોય તો ત્યાં તો કંઈક ફેશન વાળા ને બધું કપડાં પહેરાય ને, આપણે ઘેર તો હાદા પહેરતા હોય, બહાર ગયા હોય ત્યાં તો કંઈક માણસની રીતે રહેવાય ને. નો સમજે એટલે નો સમજે, પાછા મારા હાહુ એ ઈમાં કઈ નો પહેરવા દે, મા દીકરો ભેગા થઈને. હા, નહીં તો. સોનલબેન, તી તમારી દેરાણી શું કરતા હતા? અરે શીતલબેન, માર દેરાણીની તો તમે વાત જ ન પૂછો. કેમ સોનલબેન? શું કેમ? આપણે ફરવા ગયા હોય બરોબર, તો ભેગા છોકરા હોય તો આપણે કંઈક થોડો ઘણો નાસ્તો ન લેવો જોઈએ હે? તો નાસ્તામાં કઈ ન લઈ આવી, બોલ, કઈ લીધા વગર આવી ફરવા. તમને કહું, ફરવા આવ્યા માર દેર ને દેરાણી, પણ બે ભેગા ને ભેગા જ હાથ પકડીને હે? એટલા દિવસ ફર્યા પણ બે હાથ પકડીને ભેગા ને ભેગા જોડલું હે. ને એક અમે, એક ઉત્તર તો એક દક્ષિણમાં. આ અમારે ઈને તો કોઈ દી પ્રેમ દેખાડતા કે પ્રેમ જતાવતા આવડું જ નહીં. હા, ખબર ન પડે કે આપણે હાથ પકડીએ કે ફોટા પાડીએ, કઈ નહીં. ને કઈ ખારું દ્રશ્ય હોય ને આપણે એમ કહીએ કે હાલો તો ફોટો પાડીએ, તો તો એવું મોં બગાડે, એવું મોં બગાડે ને કે તમે વાત ન પૂછો. પછી આપણે તો એમ થાય કે ક્યાં આને કીધું હે. એ તો સાચી વાત ને સોનલબેન, આપણે ફરવા ગયા હોય તો ફોટા તો પાડવા જોઈએ ને. અરે મને તો બહુ જ નો શોખ ફોટા પાડવાનો, પણ કોઈ તૈયાર હોય તો ને ફોટા પાડવા. એના જોડે તો આપણો ન પડાવવા દે, પણ આપણોય ન પાડી દે ફોટો, ખબર એકલાવનો એવા છે. પછી મને તો એમ થયું કે આને ફોટા પાડી કઈ આપણું ફરવાનું મૂડ બગાડે, એના કરતા ફોટા પાડવાનું કહેવાનું જ નહીં, કઈ નહીં ફોટા ન પાડી દે તો બીજું હું હે. ને તમને ખબર છે, મારી દેરાણી તો કેવા સડ્ડાન બડ્ડાન પહેરીને ફોટા પડાવતી હતી. હા, તો બે બે કપલમાં કેવા મસ્ત મસ્ત ફોટા પાડ્યા ને મારો તો એક ફોટો નત કપલમાં, બોલો. મારે એવા શોર્ટ કપડા લેવાતા, મારા હાહુએ લેવા જ ન દીધા, બોલો. લે, ફરવા ગયા હોય ન્યા તો ન પહેરાય એવા, અહીં તો નથી પહેરતા પણ ન્યા તો પહેરાય ને. પણ મારા હાહુ કંઈક ન એટલે ન, એવા કપડા નહીં પહેરવાના. મારી દેરાણી તો નોખી રહી હતી, કેટલા ઠેલો ભરીને શોર્ટ કપડા લઈ આવી હતી હે, કેવા રોજ નવા નવા અલગ અલગ પહેરતી હતી મસ્ત મસ્ત. સોનલબેન, આપણે એવું જ હોય ઓમે. હાચી વાત છે શીતલબેન. પાછા તો મારા હાહુ હું કે ખબર, ડ્રેસ સીવડાવી ગલા દુપટ્ટા વાળા હોય ને ઈ જ લઈને જાય છે. હવે તમે કહું જોઈએ, ફરવા ગયા હોય ને એવા કપડા પહેરીને જવાય હે, દુપટ્ટો નાખીને જવાય? બધાય આપણે જ જોઈ કે આ કયા દેશમાંથી આવી ગયા. હું તો ખાલી ફરવા ગઈ હતી ને ઈ જ ગઈ હતી, બાકી કઈ મોજ મસ્તી ન કરી, બોલો. જોયું ઈ જ. મન તો કેવો હરખ હતો કે કેવા મસ્ત મસ્ત શોર્ટ કપડા પહેરી મસ્ત ફોટા પડવી, વિડિયા ઉતારી, હું તંબુરો ઉતારે, એક વિડિયો નથી ઉતાર્યો મારો, ખાલી ફરવા લઈ ગયા ઈ જ. મારી દેરાણી તો કંઈક મને ભૂખ લાગી તો મારી દેર તરત જ એને જી ખાવું ઈ લઈ આવી દે. ને હું તો આને કહું તમારા ભાઈને કે મને ભૂખ લાગી તો મને કે આ થોડીક વાર ઉઠ ને આગળની લારીએ ખાવું, થોડીક વાર ઉઠ ને આગળની લારી, આપણી ભૂખે મરી જાય. હમ. પછી મારે ઓલું હવામાં ઉડવું હતું, ઈએ મને ઉડવા ન દીધું. માર દેર ને દેરાણી બે તો કેવા હે, બે કપલમાં ગયા તા ઝીપ લાઈન કરવા, મને હું લઈ જાય, મને કોઈ ન લઈ ગયું. હું તો એવી બાઈધી ને એવી ઝઘડી ને તમારા ભાઈ હારે કે વાત ન પૂછો. આ તો હું કે ફરવા હું કામ લઈ આવ્યા, તમારે કઈ એક્ટિવિટી ન કરાવવી હોય તો બરોબર ને. આપણે ગયા હોય તો ફૂલ મોજ મસ્તી તો કરી લેવાય ને. આ તો ગમે ઈ કહીએ તો કે નહીં નહીં નહીં. ફરવાનું તો ખાલી નામ સડી ગયું કે લઈ ગયા તા બસ. પછી તો ન્યા જઈને વિચાર કરતી હતી કે આના કરતા મેં જીદ ન કરી હોત તો સારું હતું, કાલો ફરવા જાવું. કેવા મસ્તના કપડાં ને સ્વેટર હતું, બોલો. મારે સ્વેટર લેવું હતું તો ન લેવા દીધું મને, કે ક્યાંય તો બહુ મોંઘું છે, આપણે ત્યાંથી લઈ લીધે ગુજરીમાંથી, બોલો. હવે ત્યાં કેવું મસ્ત સસ્તું હતું, એના કરતા ડબલ ભાવ હોય આપણે, હે તોય ન લેવા દીધું મને. પછી મારા દેર ને દેરાણી તો પેરાગ્લાઇડિંગ એ કર્યું તું, ઓલું હવામાં ન ઉષા ઉડે, હા ઈ એ કર્યું તું. કેવા ઉપર પહાડ ઉપર ગયા ને ત્યાંથી પેરાગ્લાઇડિંગ કર્યું. હું તો ખાલી આખું ફાડી ફાડીને જોતી હતી. આપણે થોડું કરવા જડે, બીજાનું જોઈને ખુશ થવાનું, હે. પાછા મારા હાહુ એવા મન ન જવા દીધી. હું તો કહું ક્યાં ભરાઈ ગયું, ક્યાંય ફરવા આવી, મેં કયા મુહૂર્તમાં કીધું કે ફરવા જાઉં? હા સોનલબેન, આપણે એવું જ હોય, આપણું કઈ મન હોય ને એ આપણા ઘરના કરવા જ ન દે કા? હા, હાચી વાત છે શીતલબેન તમારી. હારું હાલો, આ વાતું તો પતશે જ નહીં, પછી કંઈક પાછી કરી. હવે હું જાઉં, મારે કામ છે હો. ફરવા ગયા તા તી મોટલો એક લુગડા ધોવાના પડ્યા, ઈ બધાય ધોઈ તઈએ થાહે. સોનલબેન, મશીનમાં નાખી દેવાય ને? એ મશીને તમારા ભાઈની જેમ ખોટકાઈ ગયું, હાલતું ન હાથે જ ધોવા જોહે ને હવે તો. ઓહો, એવું છે? હા તો હારું હાલો, તમે જઈએ હો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ ને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.